જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક રીક્ષા વેચવા માટે આવેલ છે. અતુલ રીક્ષા વેચી દેવાની છે સાવ ઓછી કિંમતમાં મિત્રો, મફતના ભાવમાં રીક્ષા આપવાની છે. તમને ગેરંટી મારીને કહું છું કે આખા ગુજરાતમાં નહીં પણ તમને ક્યાંય એવી સસ્તી રીક્ષા તમને ક્યાંય જોવા નહીં મળે. એન્જિન સાડા સાતનું એન્જિન રહેશે આ રિક્ષામાં. સાવ ઓછી કિંમતમાં મિત્રો રીક્ષા વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે રીક્ષા ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર છનું મોડલ રહેશે, સાડા સાતનું એન્જિન છે, મોડલ બે હજાર છનું મોડલ છે. બાકી તમે રિક્ષાની ફોટો વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, રિક્ષામાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, હાલ ચાલુ કન્ડિશનમાં છે. કરણભાઈને આ રીક્ષા વેચી દેવાની છે. રીક્ષા ક્યાં જોવા મળશે, રિક્ષાની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના અલગ અલગ વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ રીક્ષા ખરીદવી હોય, મોડલ બે હજાર છનું મોડલ, કરણભાઈ સોલંકીને આ રીક્ષા વેચી દેવાની છે. તો કરણભાઈના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો કરણભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે તમને કરણભાઈના નંબર મળી રહેશે, છન્નું ત્રણ નેવ્યાસી બાવન ત્રણ સુડતાલીસવાળા તે કરણભાઈના નંબર છે. તમે કરણભાઈને ફોન કરી આ રિક્ષાની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર છનું મોડલ, સાડા સાતનું એન્જિન રહેશે, સાચવેલ રીક્ષા, હાલ ચાલુ કન્ડિશનમાં રીક્ષા છે, રિક્ષામાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું કરણભાઈ જણાવે છે. જો મિત્રો તમારે રીક્ષા ખરીદવી હોય તો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ચોવીસ હજાર રૂપિયા રાખેલ છે તેવું કરણભાઈ જણાવે છે. જો બાકી તમારે રીક્ષા ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો આ રીક્ષા તમને પ્રોપર રાજકોટ જિલ્લાનું ગોંડલ તમને જોવા મળી રહેશે. પ્રોપર ગોંડલ કરણભાઈ પાસે જોવા મળશે. કરણભાઈ સોલંકી પ્રોપર ગોંડલ જોવા મળશે, જિલ્લો રાજકોટ. તમારે રીક્ષા ખરીદવી હોય તો તમે રૂબરૂ ગોંડલ જઈ શકો છો. કરણભાઈનો કોન્ટેક કરી તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને રિક્ષાના માલિકના નંબર, કરણભાઈના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.